જય માતાજી. તો આપણે પહોંચી ગયા છે ભાઈ અનગઢ. પાવાગઢથી અનગઢ લઈ લીધું છે, પણ હવે બોલવાની હો નથી ભાઈ અમારથી, એટલે પાવાગઢથી અનગઢ પકડી લીધું છે સીધે સીધું. જો આ અનગઢ બતાવી દો છો તમને. હા, નવું મંદિર બને છે તારે, બરોબર? ઠેઠ સુધી માતાજીના દર્શન કરાવવાના છે તમને અનગઢવાળીના મસાણી મેલડી. હે, જો અનગઢનું નવું મંદિર બને છે ને એ આપણો આ અનગઢ અનગઢ ભાઈ નદીની અંદર માતાજી છે. મસાણી મેલડીમાં કહેવાય, શમશાન ને ખાધેલી દેવું છે ભાઈ. શમશાનમાં પાણીમાં એનું મંદિર છે ભાઈ. હા, જોરદાર. અમારી દીદી બેનને કીધું ના કહેતા અમારે અનગઢ જવું, અનગઢ જવું. કેવું લાગ્યું તમને અનગઢ?
જોવા તો દેવ પછી કે તો પૂછો તો સારું લાગે.
એવું લાગે? પણ આ માણસો માણસો તો માણસો જોઈએ તો તમને ખબર નથી પડતું કેવું છે.
અત્યારના પૂછે બહુ ટ્રાફિક છે એવું લાગે છે.
હા, દીદી એમ કે છે માણસો જોઈને બહુ ટ્રાફિક લાગે છે. અમે ઉપર જઈને કેવું લાગ્યું એમ કેવું એ કે હજી ઉપર જવા જો, બરોબર? બરોબર. એટલે જ કહું છું કે આપણા બ્લોકમાં બના રહ્યો, આખો તમને અનગઢ માતાજીના દર્શન કરાવી દે હેઠ સુધી. જો ભાઈ હાર બારની સુવિધા ભયંકર. ગુલાબ જ છો નકરા ગુલાબના હાર જ એવું જ હાર બધું મળે, બરોબર? મસ્ત હાર બાર, પબ્લિક જોરદાર છે. જો ભાઈ મંદિરની અંદર મસાણી મેલડીમાં હવે આપણે માતાજીના મંદિરમાં જઈએ છીએ. અંદર મને કાંઈ ખબર નથી કે ભાઈ અંદર શૂટિંગ લેવા દે કે નથી લેવા દેતા. હું તમને દર્શન કરાવી રહ્યો છું. હવે બહારનું મંદિર છે, તમે જોઈ લેજો અને કેવું લાગે છે મને કહેજો, કોમેન્ટ કરજો, શેર કરજો, બરોબર? કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું મંદિર તમને, બરોબર? અનગઢ માતાજીનું મંદિર છે, બરોબર? મેલડીમાં મસાણી મેલડી. અમારા આશીષ ને બાશીષ ને ટંકોળા હાથમાં આવી જાય એટલે તમારે ઝપટ જ હોય. જૂનો થડો છે, આમ જગ્યા પણ બહુ મોટી છે માતાજીની. હાલો ભાઈ હાલો, દર્શન કરી લીધા, દર્શન કરી લેવા જો. અમે લાવ્યું માતાજીના દર્શન કરી, હું દર્શન કરવા આવ્યો હતો તો લાવ્યું છે. જય માતાજી. મસાણી મેલડી, મસાણનો ફોટો છે અહીંયા. હાલ ભાઈ, જય માતાજી. પબ્લિક નીચેથી દર્શન કરવા આવે છે.
હાલ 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 હેડો.
જય મસાણી મેલડીમાં, જય માતાજી. કેમ લાગ્યું તમને અનગઢ? હવે તો હવે તો કે કેવું મંદિર છે એમ બાકી છે, નદીમાં જવું છે. સરસ. જોઈ લેજો ભાઈ, માતાજીનો આ મેન થડો છે ને એક નીચે મંદિર છે નદીની અંદર, બરોબર? હવે ના પણ અમારે દર્શન કરવા જવા છે. દર્શન કરીને આગળ તમને આખો બ્લોગ બનાવીને અમે અંદર યુટ્યુબ ઉપર મૂકી દેવાના છે. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સપોર્ટ કરી દેજો. માતાજીના ઓલામાં નકરા ગુલાબ ગુલાબની તમારે અહીંયા ઝપટ જ બોલે, અહીંયા માતાજીના ગુલાબ જ ચડે નકરા માતાજીને, બરોબર? મસાણી મેલડીમાં છે, અનગઢ મસાણી મેલડી. જય માતાજી.
અનગઢ આવે એટલે ભાઈ નદીમાં ઉતરવું પડે છે અંદર, ત્યાં માતાજીના દર્શન થાય. એટલે ખાસ કરીને જોવાનું હોય તો જોઈ લ્યો બ્લોકમાં. જો અહીંથી માતાજીનું મંદિર બતાવે છે, નદીની અંદર છે ને પાણી પણ અત્યારે પુષ્કળ છે. હવે ત્યાં કઈ દ્વારા હોય, હોડામાં જતા હોય કે અંદર શું જતા હોય આપણને ખબર નથી, એટલે હું તમને નીચે જઈને બતાવી દઉં આગળ. માતાજીનું મંદિર બતાવી રહ્યું છે, એકદમ મસ્ત, બરોબર. જય ભગવતી અનગઢવાળી, જય માતાજી. તો આ રીતે મંદિર છે પાણીમાં ભાઈ, જોઈ લ્યો તમે. અહીંથી પબ્લિક બધું નીચે જાય છે.
આ બાજુ એનું.
જો કાયદેસર માતાજીનું આવું મંદિર છે અંદર અહીંયા, બરોબર. અને આ જ હાસું મંદિર કહેવાય, બરોબર. કેવું લાગ્યું એ મને કહેજો. આ બહારનો સીન છે અને આ પાણીનો સીન છે. હં હા જો માતાજીના દર્શન છે અનગઢવાળીના, હાવ તમને નજીકથી બતાવી રહ્યો છું. પાણીની અંદર છે માતાજી, બરોબર, અનગઢ, બરોબર.